હેલો ફ્રેન્ડ્સ, ઊંધિયાને પણ ટક્કર મારે તેવું દાણા મુઠિયાનું આ શાક તમે બનાવી લીધું તો બેની જગ્યાએ બાર રોટલી ખવાઈ જશે તો પણ ખબર નહીં પડે, એટલું ટેસ્ટી બને છે. સ્પેશિયલ મસાલા કરી અને આ શાક બનાવવામાં આવે છે. તો નાની નાની ટિપ્સને તમે ધ્યાનમાં રાખી આ શાક બનાવશો તો તમારું શાક એકદમ સરસ ઊંધિયા જેવું બનશે. આ શાક બનાવવાની અલગ જ રીત છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આજે નવી જ રીતે દાણા મુઠિયાનું શાક કેવી રીતે બનાવવું એ જોઈ લઈશું. દાણા મુઠિયાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે મુઠિયા બનાવવાના છે. તો મુઠિયા બનાવવા માટે અહીંયા મેં એક કપ જેટલો જે રોટલીનો લોટ આવે છે ઝીણો એ લીધો છે. એક ચોથાઈ કપ જેટલો બેસન અને એક ચોથાઈ કપ જેટલો ભાખરીનો કરકરો લોટ લેવાનો છે. તો કરકરો લોટ લઈશું તો મુઠિયા આપણા ક્રિસ્પી બનશે. સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી મેં અહીંયા આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી છે. અજમો એડ કરીશું જેથી મુઠિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તલ એડ કરવાના છે અને એક ચમચી આપણે દળેલી ખાંડ એડ કરીશું. એક ચમચી આપણે તેલ એડ કરી દઈશું. અહીંયા મેં મેથીને ઝીણી સમારી લીધી છે અને ધોઈ લીધી છે. તો આપણે અડધા કપ જેટલી મેથી એડ કરી દઈશું અને મેથી સાથે બધો જ લોટ મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધવાનો છે. તો આપણે લોટમાં તેલ એટલે એડ કરીએ છીએ કે આપણા મુઠિયા એકદમ અંદરથી પોચા અને બહારથી ક્રિસ્પી બનશે, એટલે તેલ જરૂરથી એડ કરજો. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણે મુઠિયાનો લોટ બાંધી લીધો છે. લોટને થોડો ઢીલો રાખવાનો જેથી મુઠિયા આપણા અંદરથી સોફ્ટ બનશે. તો આપણે લોટમાં થોડું તેલ એડ કરી અને લોટને આ રીતે હાથેથી અલગ કરી લેવાનો છે અને હાથમાં આપણે થોડું તેલ લગાવી અને મુઠિયાને આપણે વણવાના છે, એટલે કે હાથેથી વણવાના છે. તો જ્યારે પણ તમે મુઠિયાનો લોટ બાંધો તો થોડો ઢીલો રાખવાનો જેથી અંદરથી મુઠિયા સોફ્ટ થશે. અને આ લોટને રેસ્ટ આપવાની બિલકુલ જરૂર નથી. તો આ રીતે આપણે નાની નાની સાઇઝમાં આ રીતે મુઠિયા વણી લેવાના છે. તો તમને લાગે કે મોટા છે તો તમે નાના પણ કરી શકો છો. તમને જે જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે અહીંયા મુઠિયા બનાવી શકો છો. તમે લંબગોળમાં પણ મુઠિયા બનાવી શકો છો. તો આ રીતે આપણે બધા જ મુઠિયાને વણી લીધા છે. તો હવે આપણે તેને તળવાના છે. તળવા માટે તો મુઠિયાને તળવા મેં તેલ ગરમ કરી લીધું છે. તેલ એકદમ સરસ ગરમ આવી જાય એટલે આપણે એક એક ગોળી આમાં મૂકી દેવાની છે. તો જ્યારે પણ મુઠિયા આપણે તળતા હોય ત્યારે ગેસની ફ્લેમ આપણે હાઈ રાખવાની, જેથી મુઠિયા આપણા અંદરથી પણ સરસ રીતે તળાઈ જશે અને બહારથી પણ એકદમ ક્રિસ્પી થઈ જશે. જો તમે ગેસની ફ્લેમ સ્લો રાખશો તો મુઠિયામાં તેલ ભરાઈ જશે અને તે ચવળ થઈ જશે ખાવામાં. એટલે આપણે ક્રિસ્પી કરવાના છે અને મુઠિયાને જલ્દીથી ફ્રાય કરવાના છે, એટલે ગેસની ફ્લેમ આપણે હાઈ હાઈ રાખવાની છે.
તો ગોળી એકબીજાને ચોટે નહીં એ રીતે આપણે આ રીતે હલાવતા રહીશું અને જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલર ના આવે ત્યાં સુધી તેને આ રીતે પલટાવી અને તળી લેવાના છે. તો મુઠિયા અહીંયા આપણા તળાઈ ગયા છે, આપણે તેને સાઈડમાં કાઢી લેવાના છે. તો બધા જ મુઠિયા મેં એકી સાથે તળી લીધા છે. તો હવે આપણે શાક માટે તુવેરોને બાફવાની છે. તો તુવેરના દાણા બાફવા માટે મેં અહીંયા એક પેનમાં દોઢ ગ્લાસ જેટલું પાણી લીધું છે. તો પાણી આપણે એક પેનમાં એડ કરી દઈશું, એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું, જેથી તુવેરો આપણી ફટાફટ જ બફાઈ જાય. મેં અહીંયા ત્રણ કપ જેટલા તુવેરના ફ્રેશ દાણા લીધા છે. તો હવે આપણે તુવેરમાં બે બોઇલ આવે ત્યાં સુધી તેને ઉકાળીશું. તો તુવેર બાફવામાં ઘણો સમય નથી લાગતો, ફક્ત ત્રણથી ચાર જ મિનિટમાં તુવેરો આપણી બફાઈ જશે. તો ઢાંકણ ઢાંકી દઈશું. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો તુવેરો આપણી સરસ રીતે બફાઈ ગઈ છે, દાણા એકદમ ફૂલી ગયા છે. તો પરફેક્ટ રીતે આપણી તુવેરો બફાઈ ગઈ છે. હવે આપણે તેને કાઢી લઈશું. તો એક પેનમાં હવે આપણે તેનો વઘાર કરીશું. તો આપણે તેમાં બે મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલનું પ્રમાણ થોડું વધારે રાખવું, જેથી તુવેરનું આ શાક એકદમ ટેસ્ટી લાગશે અને કોરું નહીં પડે. તો તેલ ગરમ થાય એટલે એક ચમચી આપણે તેમાં જીરું એડ કરવાનું છે. થોડા ખડા મસાલા એડ કરીશું. તો મેં અહીંયા સૂકું લાલ મરચું, તેજપત્ર, તમાલપત્ર અને અહીંયા લવિંગ એડ કર્યા છે. આના સિવાય તમે બીજા ખડા મસાલા પણ એડ કરી શકો છો. તો મસ્ત રીતે ખડા મસાલાનો વઘાર થઈ જાય એટલે આપણે તેમાં હિંગ એડ કરી દેવાની છે. અને તરત જ મેં અહીંયા આદુ લસણ મરચાંની પેસ્ટ કરી છે, તો એ પણ એડ કરી દઈશું અને તેને પણ આપણે સાતડી લેવાના છે. તો ટોટલ બે ચમચી જેટલી આ પેસ્ટ મેં એડ કરી છે. ગેસની ફ્લેમ અત્યારે મેં સ્લો કરી દીધી છે, કેમ કે લસણ આપણું બળી ના જાય. તો અહીંયા આપણે સરસ મજાના આદુ લસણને સાતડી દીધા છે અને મેં અહીંયા બે મોટી સાઇઝની ડુંગળીની ગ્રેવી કરી લીધી છે. તો ગ્રેવીને પણ આપણે એડ કરી દઈશું. તો ડુંગળીની તમે ગ્રેવી ના કરતા હોય તો તેને એકદમ ઝીણી સમારી અને પછી પણ તમે એડ કરી શકો છો. તો ડુંગળીનો કલર જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલર ના થાય, ગુલાબી કલર, ત્યાં સુધી આપણે તેને સાતડીશું. તો અહીંયા તમે જોઈ શકો છો ડુંગળી આપણી સરસ રીતે સતડાઈ ગઈ છે. તો એમાં આપણે ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. તો મેં બે ટમેટાની પ્યુરી કરી લીધી છે, તો એ પણ આપણે એડ કરી દઈશું અને ફરીથી આપણે તેને મિક્સ કરી લેવાના છે. તો ટમેટાની પ્યુરી એડ કરી એટલે આપણે તરત તેમાં મસાલા કરીશું. તો મસાલામાં આપણે અડધી ચમચી હળદર, બે ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું છે. તો તીખાસ પ્રમાણે તમે લાલ મરચું અહીંયા ઓછું કે વધારે કરી શકો છો. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને મીઠું એડ કરીશું. મીઠું આપણે તુવેર બાફવામાં પણ એડ કર્યું છે, એટલે અહીંયા આપણે સ્વાદ મુજબ જ એડ કરવાનું છે. તો બધા જ મસાલા આપણે કરી દીધા છે. હવે આપણે મસાલા સાથે આ ગ્રેવીને કૂક કરવાની છે. તો જ્યાં સુધી ગ્રેવીમાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે આ ગ્રેવીને પકવવાની છે. ગ્રેવી એકદમ પરફેક્ટ રીતે આપણે કૂક કરીશું તો આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. અહીંયા તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે અને મસાલા સાથે આપણી આ ગ્રેવી એકદમ પરફેક્ટ રીતે કૂક થઈ ગઈ છે. તો ગ્રેવી એકદમ સરસ રીતે તમે કૂક કરશો તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને પકવવાની છે. તો ગ્રેવી આપણી ચડી ગઈ છે. હવે આપણે તેમાં પાણી એડ કરવાનું છે. તો જ્યારે પણ તુવેરો એડ કરો એટલે પહેલાં પાણી એડ કરી અને પાણીને બોઇલ કરવાનું છે. તો ટોટલ મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. જો તમારે ગ્રેવી વધારે જોતી હોય તો તમે પાણીની ક્વોન્ટિટી અહીંયા વધારી શકો છો. તો પરફેક્ટ મસાલા પણ થઈ ગયા છે અને ગ્રેવી પણ આપણી સરસ રીતે થઈ ગઈ છે. હવે આપણે તેને ઉકાળવાની છે. તો ઢાંકણ ઢાંકી ફક્ત એકાદ મિનિટ જેવું આપણે તેને ઉકાળવાનું થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકાદ મિનિટમાં જ આપણી ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે. તો આ રીતે બોઇલ આવી જાય એટલે આપણે તેમાં બાફેલા દાણા એડ કરી દેવાના છે. તો દાણામાંથી આપણે પાણી કાઢી લીધું હતું એટલે અહીંયા દાણા આપણા કોરા છે. તો હવે આપણે દાણા એડ કર્યા પછી આપણે તેમાં મુઠિયા એડ કરવાના છે. તો આ સમયે તમે મુઠિયા એડ કરશો તો મુઠિયા એકદમ પરફેક્ટ રીતે ચડી જશે. તો આપણે એકથી બે મુઠિયાને આ રીતે હાથેથી તોડી અને એડ કરીશું, જેથી આપણી ગ્રેવી એકદમ ઘાટી થશે, શાક પણ એકદમ ગાઢું થઈ જશે. અને બધા જ મુઠિયાને આપણે એક એક કરી આ રીતે મૂકી દેવાના છે અને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો આ રીતે તમે મુઠિયા મૂકશો તો તમારું મુઠિયું કાચું પણ નહીં રહે અને શાક સાથે મુઠિયું એકદમ પરફેક્ટ રીતે ભળી જશે. તો હવે આપણે મુઠિયા સાથે શાકને થોડું કૂક કરવાનું છે. તો ટોટલ સ્લો ગેસ ઉપર આપણે ઢાંકણ ઢાંકી પાંચ મિનિટ જેવું આપણે થવા દેવાનું છે, જ્યાં સુધી શાકમાંથી રસો બળી ના જાય અને ગ્રેવી ઘાટી ના થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે થોડીક જ વારમાં આપણું શાક અહીંયા થોડું ગાઢું થઈ ગયું છે અને મુઠિયો પણ આપણો સરસ રીતે કૂક થઈ ગયો છે. તો હજી પણ થોડો રસો છે એટલે હજી આપણે થોડું શાકને ખરચાવવાનું છે. અહીંયા તમે મુઠિયું જોઈ શકો છો કે શાકનો બધો જ રસો આપણો ઓબ્ઝર્વ કરી લે એટલું મસ્ત મુઠિયું આપણું ચડી ગયું છે. તો હવે આપણે બધા ટેસ્ટને બેલેન્સ કરવા એક ચમચી જેટલો ગોળ એડ કરવાનો છે અને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આ શાકને ઢાંકણ ઢાંક્યા વગર થોડીક વાર માટે કૂક કરીશું, જેથી બધું શાક પરફેક્ટ રીતે અહીંયા કૂક થઈ જાય અને રસો પણ આપણો થોડો જાડો થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો શાક આપણું એકદમ સરસ રીતે ચડી ગયું છે. લાસ્ટમાં આપણે એક ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. તો આ શાક આપણું બનીને તૈયાર છે. તમે પૂરી સાથે, રોટલી સાથે, રોટલા સાથે અને પરાઠા સાથે આ શાક ખાશો તો શાક ખાવાની ખૂબ જ મજા આવશે. તો જ્યારે પણ દાણા મુઠિયાનું શાક બનાવતા હોય ત્યારે મુઠિયું એકદમ પરફેક્ટ રીતે કૂક થયેલું હશે તો શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીંયા આપણું શાક બનીને તૈયાર છે. જો તમારે ગ્રેવી વધારે જોતી હોય તો તમે અહીંયા થોડી ગ્રેવીવાળા રાખી શકો છો. તો આપણે આને ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરીશું. તમે આ શાક ક્યારે બનાવ્યું છે કે નથી બનાવ્યું એ મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.